ઘણી બધી વખત આપણે મજાક મશ્કરીમાં કહેતા હોઈએ છીએ, "Nothing is impossible." પરંતુ જ્યારે તેવું કાર્ય કરવાનો સમય આવે ત્યારે ભલભલા લોકોનો પરસેવો છૂટી જતો હોય છે. પરંતુ આજે વાત કરવી છે ગાંધીનગરના ડૉક્ટર જ્યોત્સનની, કે જેમણે ગોવામાં આયોજિત આયર્નમેન સ્પર્ધા 70.3ને સફળતાપૂર્વક પૂર્ણ કરી દર્શાવ્યું છે કે જો જીવનમાં દ્રઢ સંકલ્પ હોય તો કશું જ અશક્ય નથી અને આરોગ્ય જ મુખ્ય સંપત્તિ છે. આ ઉક્તિને સાર્થક કરી બતાવી છે.
આયરનમેન ગોવા 70.3 વર્લ્ડની ટફેસ્ટ ચેલેન્જ છે કે જેમની અંદર આપણે 1.9 કિલોમીટર દરિયામાં સ્વિમિંગ, 90 કિલોમીટર સાયકલિંગ અને 21 કિલોમીટર રનિંગ કરવાનું હોય છે. આ ઇવેન્ટ આપણે 8.5 કલાકમાં પૂરી કરવાની હોય છે અને વિવિધ દેશોના ઘણા બધા પાર્ટિસિપન્ટો એની અંદર ભાગ લેતા હોય છે. આ વખતેની ઇવેન્ટની અંદર ઓલમોસ્ટ 1200 પાર્ટિસિપન્ટ હતા, જેમાંથી 671 પાર્ટિસિપન્ટે આ ઇવેન્ટ કમ્પ્લીટ કરી હતી અને જેમાં હું 371 નંબરે આ ઇવેન્ટ મેં ફિનિશ કરી હતી. આયર્નમેન ઇવેન્ટની અંદર 22થી 70 વર્ષના લોકો પાર્ટિસિપન્ટ હતા અને ત્યાં જઈને મને એવું લાગ્યું કે age is just a number અને આ ઇવેન્ટ કર્યા પછી એવું લાગતું હતું કે anything is possible, I can do anything અને મારા આત્મવિશ્વાસમાં સખત વધારો થયેલો છે.
27 ઓક્ટોબરના રોજ ગોવાના મીરામાર બીચ ખાતે આંતરરાષ્ટ્રીય સ્તરે માન્યતા પ્રાપ્ત IRONMAN 70.3 ગોવા ટ્રાયથલોન યોજાઈ હતી.
આયર્નમેનની તૈયારીના ભાગરૂપે ડેઇલી હું સ્વિમિંગ 1.5 કિલોમીટર, 30 કિલોમીટર સાયકલિંગ અને 21 કિલોમીટર રનિંગની અંદર 10થી 15 કિલોમીટર ડેઇલી રનિંગ કરતો હતો અને વીકલી એક દિવસ કમ્પલસરી રેસ્ટ કરતો હતો. અને ડ્યુરિંગ પ્રિપરેશન ન્યુટ્રિશનનું ખાસ ધ્યાન રાખવું પડે છે, જેમાં ઇલેક્ટ્રોલાઇટ બેલેન્સ, પ્રોટીન ડાયટ અને ન્યુટ્રિશન્સ, માઇક્રોન્યુટ્રિયન્ટ્સ, B12 અને વિટામિન ડી અથવા જેવા નાના ન્યુટ્રિશન્સ પર ખાસ ધ્યાન આપવાનું હોય છે. 15 મહિના પહેલાં ફૂટબોલ દરમિયાન મારા પગમાં ખાસી ગંભીર ઈજા થઈ હતી અને જેના કારણે હું 3 મહિના બેડ રિડન રહ્યો. એના પછીના 3 મહિના પણ હું કશું જ નહોતો કરી શક્યો અને આ જ વસ્તુ મેં ચેલેન્જ તરીકે લીધી અને આયર્નમેનની પ્રિપરેશન ચાલુ કરી અને before event Cancer Man to Iron book મને મારા સર દ્વારા મળી અને જે બુક દ્વારા મારા આત્મવિશ્વાસમાં સખત વધારો થયો અને જેના થકી હું મારી ઇવેન્ટ સંપૂર્ણપણે કમ્પ્લીટ કરી શક્યો છું.
વર્ષ 2019માં શરૂ થયેલ IRONMAN 70.3 ગોવામાં આ વર્ષે ભારત સહિત 57થી વધુ દેશોના ટ્રાયથ્લેટ્સને આકર્ષ્યા હતા, જેમાં ભારતીય સેનાના બિશ્વરજીત સિંહ સૈખોમે આ ટ્રાયથલોન 4 કલાક 32 મિનિટ 4 સેકન્ડમાં બીજી વખત જીતી વર્લ્ડ ચેમ્પિયનશિપ માટે ક્વોલિફાય કર્યું છે. ત્યારે કેવી રહી ડોક્ટરથી આયર્નમેન બનવાની ડોક્ટર જ્યોત્સનની રોમાંચિત સફર?
During swimming, before swimming I was panic. હું સખત ડરેલો હતો અને ફર્સ્ટ 200 મીટરમાં હું ડરેલો હતો, પણ આ 200 મીટર કર્યા પછી તરત જ જેલીફિશે મને બાઇટ કર્યું હતું અને જેલીફિશ બાઇટ કરવાથી આખા શરીરની અંદર સખત ઇચિંગ થાય છે. પણ મારે ગમે તેમ કરીને મારી રેસ ફિનિશ કરવી હતી અને હું એમાંથી ઓવરકમ થઈને સાયકલિંગમાં જતો રહ્યો. સાયકલિંગની અંદર ચેલેન્જીસની અંદર ગોવાની અંદર જે ઢાળ હોય છે કે જે તમે હાર્ડલી 5 કિલોમીટર પર અવરની સ્પીડથી તમે એને કવરઅપ કરી શકો છો અને સાયકલિંગ કર્યા પછી રનિંગની અંદર તમારા થાઈઝ અથવા પગ ફીલ્સ લાઈક જેલી, એકદમ થાકી ગયેલા હોય છે અને આ જ પ્રકારની ચેલેન્જો મેં ડ્યુરિંગ મારા આયર્નમેન ઇવેન્ટ દરમિયાન ફેસ કરી હતી.
तो ऐसे इवेंट की तैयारी के लिए आपको रेगुलर ट्रेनिंग की काफ़ी ज़्यादा ज़रूरत है, जिसमें आपको पहले तो स्किल पे काम करना पड़ेगा। जैसे स्विमिंग है तो आपको पहले उसका फॉर्म और टेक्निक सीखना पड़ेगा, साइकिलिंग है तो आपको साइकिल चलाना आना चाहिए, और रनिंग, और ये तीनों चीज़ों को आपको जब करोगे आप स्टार्ट, तो धीरे धीरे आपको एंड्योरेंस और आपका स्पीड बिल्ड करना है, तो उसके लिए आपको एक स्ट्रक्चर ट्रेनिंग फॉलो करना होता है।
તો આપણા કોર મસલ અને આપણા હિપ મસલ એ એન્ટી ગ્રેવિટી મસલ છે બોડીના, તો એની પર ટ્રેનિંગ વધારે આપણે કરવી જોઈએ, સ્ટ્રેન્થ ટ્રેનિંગ. અને સેમ આપણે પ્રિપેરેશનમાં બી સ્ટ્રેચિંગ, જેમાં weight bearing muscle, paraspinal muscle અને તમારા ટીએફએલ મસલ, જે સાઈડના થાઈડના મસલ છે, એના સ્ટ્રેચિંગ્સ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે.
આયર્નમેન ઇવેન્ટ પહેલાં અમે લોનાવાલા વર્ષા હિલ મેરેથોન કરી હતી અને હવે આવનાર ઓશિયન મેન જે દુબઈમાં થનાર છે તેમજ અમદાવાદમાં થનાર મેરેથોન તેમજ અન્ય ઇવેન્ટમાં હું પાર્ટિસિપેટ કરીશ.
સાચું કહું તો મેં જોસ્ટન માટે કોઈ જ સેક્રિફાઈસ નથી કર્યું. એ એમની દ્રઢ ઈચ્છાશક્તિ છે, એમનું દ્રઢ મનોબળ છે, લગન અને મહેનતની જ એમણે જે ટ્રાયથ્લોનની એમની જે આયરનમેનની ફિનિશ કરી છે અને અમારા ફેમિલીના બધા જ એમનાથી ઇન્સ્પાયર થયા છે અને ખાસ તો અમારો સન જોહેન તો બહુ જ ઇન્સ્પાયર થયો છે. I can say that my husband is Iron Man.
Good news Gujarat માટે કૃણાલ ચૌહાણ સાથે ક્ષમા કામદારનો રિપોર્ટ.